હાય ગાઈસ, જો કંકોડો વેણવા આવ્યા છીએ ને આ બહુ લાગે. જુઓ, કંકોડો વેણે હ અને આટલી જાડીમાં પણ આપણે કંકોડા બીક રાખીને વેણવા પડે. જુઓ, કોઈ જાનવર જીવજંતુ પડ્યું હોય એની બહુ વાર રાખવી પડે. કોઈ ઝેરી જીવજંતુ હોય ને. તમને કંકોડા દેખાય છે? એક એક કંકોડું નહીં હતું, આટલા જડે બસ. ગાડી ચો જઈ શિખર લેબડાનું દારૂ બહાર કરતો. આને શું કહેવાય ગાઈસ? જુઓ, આ જુઓ, કંકોડા ક્યાંય પણ દેખાતા નથી. એટલે ગરમીમાં એક તો સારું કંકોડો વેણો કાઢવો. જો ગાઈસ, કંકોડો વેણો આવે છે ગાડી, કંકોડો વેણો આવે છે. જુઓ, કંકોડો વેણો આવી, કંકોડો. આ લાઈન પર ડાળો અટતા હતા તે જીબી વાળા કાપી ગયા છે. આ બધા ડાળા પડ્યા ને રે, એટલા બધા તો છે જ ના હાલવા. કંક હા હારી ગામ છે. જોવા કારીએ ચા બનાવી ગયા. જુઓ, શું કરી?
કોઈ નહીં.
હમ
કોઈ નહીં.
એ કડક ચા બનાવી, તાજી મસ્ત. જુઓ,
પણ આ નંબર તારો હ, પણ આ તો જે એસ લખેલું હ, જે એસ.
આ કોમલી આવી જઈએ, જુઓ કાળા
નંબર પર નંબર.
ચો ફોન લગાવ્યો છે બે જણાએ.
તાન હું તો કીધું આ જગાનો
તાનો ગોડો
નંબર છે ત્રણોતેર સિત્તેર વાળો,
નંબર હશે તેમાં લગાયો.
હે.
ત્રણોતેર સિત્તેર વાળો.